નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગતરોજ Vadodara ફાયર વિભાગ દ્વારા અહીંયા ચેકિંગ કરવામાં આવ્યું હતું કે એસએસજી હોસ્પિટલની અંદર ફાયર સહિતના જે સાધનો છે એ ચાલે છે કે કેમ. જી હા દર્શક મિત્રો, મારા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો સીધા રૂક્ષ્મણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં બતાવે કે અહીંયા ગાડી ગઈકાલે જે ફાયર વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું કે રાજકોટની જે ઘટના થઈ હતી ત્યારબાદ આ ચેકિંગ રાજ્યમાં દરેક જગ્યા પર જે ગેમ ઝોન હોય, હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, જે હાઈરાઇઝ હોસ્પિટલ હોય ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું. પરંતુ ગઈકાલે પણ બે ટીમો, વિવિધ ટીમો બનાવીને આ ચેકિંગ હાથ ધરવામાં હતું. ત્યારે ખબર પડી કે ફાયર NOC એસએસજી હોસ્પિટલ પાસે નથી અને તે આ રૂક્ષ્મણી ચેનાની પ્રસૂતિ ગૃહ છે તેની બાજુમાં આવેલો જે પંપ છે એ પહેલાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. હજારોની સંખ્યામાં અહીંયા લોકો સારવાર માટે આવતા હોય છે. નવજાત શિશુનો વોર્ડ છે. ખાસ કરીને વાત કરીએ તો આ વોર્ડ અહીંયા બાળકો જન્મ લેતા હોય છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રાજ્ય બહારના લોકો પણ અહીંયા સારવાર લેવા માટે આવતા હોય છે. ત્યારે આ ગંભીર બેદરકારી એસએસજી હોસ્પિટલની આવી છે. અગાઉ પણ વાત કરવામાં આવે તો કોરોનાના સમયમાં એસએસજી હોસ્પિટલમાં પણ આગ લાગી હતી. સાથે બાળરોગ વિભાગ આવેલો છે, બાળરોગ વિભાગમાં પણ આ આગની ઘટના બની ચૂકી છે. તો શું કોઈ તંત્ર આ રાહ જોઈ રહ્યું છે કે જે પ્રકારે આ ઘટના કોઈ મોટી ઘટના સર્જાય તો એનું એનું જવાબદાર કોણ? મારા કેમેરામેનને કહીશ ફરી એક વખત આ દ્રશ્યો બતાવે. જે પંપ છે, આ ડીઝલ પંપ આવેલો છે, જે પાણીનું પ્રેશર અહીંથી બધા જ જે ફાયરો સાધનો લાગેલા હોય છે ત્યાં પહોંચાડતું હોય છે. આ પંપ જે પંપ આવેલો છે એ પંપ પણ બંધ હાલતમાં છે. આ સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે અતુલ ગામેચી છે, સામાજિક કાર્યકર, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આ પંપ આપ જોઈ શકો છો કે બંધ હાલતમાં છે અને તેના લઈને તેઓ પણ ફાયરના અધિકારીઓ સૂચનો કર્યા છે અને નોટિસ પણ પાઠવી છે. એટલે અતુલભાઈ, શું કહેશો? ખૂબ મોટી આ હોસ્પિટલ છે, રાજ્ય બહારના લોકો અહીંયા આવતા હોય છે, મધ્ય Gujarat ના લોકો અહીંયા આવતા હોય છે. હવે ફાયર એનઓસી પણ નથી, સાથે આ પંપ બંધ હાલતમાં છે.
જે રીતના Gujarat માં બનાવ બનવાના શરૂ થઈ ગયા છે, આગ લાગવાના બનાવ, અચાનક મીટરો સળગી જવાના બનાવ, ત્યારે ફાયર એનઓસી એક એવી વસ્તુ છે લેવી જરૂરી છે કે ક્યાંક પણ આવો બનાવ બને તો તાત્કાલિક ધોરણે આપણે આગ બુઝાવી શકીએ. હાલમાં જોવા જઈએ તો રાજકોટમાં જે રીતના ગેમ ઝોનનો બનાવ બન્યો ને કેટલાય નિર્દોષ બાળકો, વાલીઓ, ભાઈઓ, બહેનો અંદર અગનજળામાં બળીને રાખ થઈ ગયા. સાથે દિલ્હીમાં પણ બનાવ બન્યો, આપ જોઈ શકો છો નવજાત શિશુઓ બળી ગયા, મૃત્યુ પામી ગયા. આ Vadodara શહેરનું મોટા મોટું સર સયાજી જનરલ હોસ્પિટલ છે અને આ હોસ્પિટલની અંદર Vadodara શહેરની, Gujarat ની, અન્ય રાજ્યના લોકો પોતાના આરોગ્યની સુવિધા માટે અહીંયા આવતા હોય છે, એક વિશ્વાસે આવતા હોય છે અને એમને એ પણ વિશ્વાસ છે કે અહીંયા આપણને સારી સુવિધાઓ મળશે. પરંતુ સર સયાજી જનરલ હોસ્પિટલ કેટલાય વર્ષોથી આપ જોઈ શકો છો વિવાદોમાં ઘેરાયેલું જ રહ્યું છે. અને આજે જ્યારે આટલો મોટો રાજકોટનો બનાવ બન્યો છે, દિલ્હીમાં બાળકો બુઝાઈ ગયા છે, ત્યારે સર સયાજી જનરલ હોસ્પિટલને ફાયરની એનઓસી નથી. બહુ જ ગંભીરમાં ગંભીર બેદરકારી સર સયાજી હોસ્પિટલના સત્તાધીશોની બહાર આવી છે. જો ફાયર noc ના હોય, આગ લાગે, લોકો મરી જાય, ભડથું થઈ જાય તો કોણ જવાબદાર? તમામ જે સર સયાજી હોસ્પિટલમાં આવે છે લોકો સુખ સુવિધા માટે, પેશન્ટો આવે છે, એમના દર્દી આવે છે, તમામ લોકો રામ ભરોસે અહીંયા હાલમાં છે. હાલમાં આપ જોઈ શકો એક પંપ અહીંયા છે. આ પંપ પણ આપણે જોઈ શકો બંધ હાલતમાં છે. જો પંપ બંધ હાલતમાં છે અને ચાલુ થાય છે તો પ્રેશર પણ નથી આપતું, તો હોસ્પિટલમાં આગ લાગે ને બાજુમાં જ નવજાત બાળકો અહીંયા જન્મ લઈ રહ્યા છે, આગ લાગે તો આ બાળકો દોડવાના છે કેવી રીતે?
બિલકુલ,
નવજાત બાળક છે, એમના વાલી વારસદારો હશે, માતા પિતા પણ કેવી રીતે બચાવવા જશે? એટલે કે સર સયાજી જનરલ હોસ્પિટલના જે સત્તાધીશો છે, લાખો કરોડોનો પગાર લે છે, એસી કેબિનમાં બેસી રહે છે, ત્યારે હવે રાજ્ય સરકારને અમારી વિનંતી છે કે આવા સત્તાધીશો જે બેદરકારી દાખવી રહ્યા છે અને ફાયર noc નથી આટલા વર્ષોથી, તો આવા સત્તાધીશો સામે કાયદેસરની કાર્યવાહી રાજ્ય સરકાર કરે તેવી માંગ છે. સાથે અન્ય હોસ્પિટલોને પણ આનાથી ઘણું શીખવા જેવું છે. જો ફાયર noc ના હોય તો Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ બધી રેડો પાડવામાં આવે. Vadodara શહેર કલેક્ટર પણ ગંભીર બેદરકારીઓ જે થતી થાય એમની સામે કાર્યવાહી કરે. જો આ પંપ જોઈ શકો છો, પંપ બંધ હાલતમાં છે, તો આ સત્તાધીશો આટલા દિવસથી નિંદ્રાધીનમાં છે. આગ લાગી જાય, આ કામ નથી કરતું, આગ લાગી જાય તો લોકો બચાવશે એ રીતે? આપ કોઈ હોસ્પિટલમાં જો રેતીના ડોલો પણ નથી ભરેલી, સીસફાયરના બોટલ પણ નહીં દેખાતા. એટલે આ જે સત્તાધીશો છે, ફક્ત લાખોનો પગાર લેવો, એસી કેબિનમાં બેસી રહેવું, સાથે જે કોન્ટ્રાક્ટ અને ટેન્ડર ને વર્ક ઓર્ડર જે મળતા હોય છે એમાં મસ્ત મોટી કટકી કરવી, આ એક નીતિ નિયમ થઈ ગયો છે.
એટલે અતુલભાઈ, તમને રોકવા માંગીશ, સવાલ એ જ છે કે જે ટેન્ડરો બહાર પડે છે, જે બજેટ બહાર પડે છે, તેની તેવા જ આ વાહિયાત વાતો કરી રહ્યા છે, એટલે આમાં લોકો પીસાઈ રહ્યા છે.
જે રીતના ટેન્ડરની વાતો કરે છે, વર્ક ઓર્ડરની વાતો કરે છે અને એવું પણ કહે છે કે કોન્ટ્રાક્ટરને આ ભાવ નથી પોસાતો, પરંતુ કોઈ પણ વસ્તુ જે હોય છે, સો રૂપિયાની વસ્તુ હોય છે, એના નીતિ નિયમ મુજબ એકસો પાંચમાં કોન્ટ્રાક્ટરને આપતા હોય છે. કોન્ટ્રાક્ટરને પાંચ રૂપિયા ફાયદો થાય એવું તો બજેટમાં કે ટેન્ડરમાં હોય જ છે.
બિલકુલ
પરંતુ મારું શું, હું સુપ્રિન્ટેન્ડન્ટ છું, મારું શું, હું સુપરવાઇઝર છું, મારું શું, મેં એનો ડૉક્ટર છું, મારું શું, આ મારું શું ને એ જ કમિશન, એ જ ટકાવારીના કારણે Vadodara શહેરનું આ સર સયાજી હોસ્પિટલ જે છે એ ફાયર noc લીધી નથી અને ફાયર noc નથી લીધી એનું કારણ આ જ બતાવે છે કે લોકો ટેન્ડર ભરતા નથી, ઓછું ટેન્ડર પડે છે, પરંતુ પોતાના ગજવા ભરાતા નથી. સુપ્રિન્ટેન્ડન્ટ હોય, સુપરવાઇઝર હોય, એમના પોતાના ગજવા નથી ભરાતા, તેના કારણે આ બધું ચાલુ નથી કરતા અને જનતાના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. રાજ્ય સરકાર, Vadodara શહેર કલેક્ટર આ બાબત ગંભીર નોંધ લે અને આવા સુપ્રિન્ટેન્ડન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરે, જેલ ભેગા કરે.
બિલકુલ, જેલ ભેગા કરે. હું તમને અંદર લઈ જવા માંગીશ, કારણ કે જે પ્રકારે આ પંપ છે, સૌથી મહત્વનો પંપ ગણાય છે અતુલભાઈ, કે આ પંપ આપ જોઈ શકો કે આ પંપ કાર્યરત નથી. આ ડીઝલ પંપ છે. આ મારા કેમેરામેનને બતાવીશ કે આ પંપ અહીંથી જ આ પાણી જે પાઇપો દ્વારા જે હોસ્પિટલમાં આગ લાગે તો ત્યાં જાય છે, પરંતુ આપ પંપ જોઈ શકો છો. મારા કેમેરામેનને કહીશ કે આ પંપ આપ જોઈ શકો છો, અહીંથી આ પંપ જે અહીંયા ડીઝલ નાખીને પંપ ચલાવવામાં આવતો હોય છે, પરંતુ આજ ગંભીર બેદરકારી સામે આવી રહી છે. આ જોઈ શકો છો જે પ્રકારે આ હોસ્પિટલની અંદર આવેલું છે, એસએસજી હોસ્પિટલની અંદર રૂક્ષ્મણી ચણાની પ્રસ્તુતિ ગૃહ કે જેની હજારો અહીંયા નવજાત બાળકો જન્મ લેતા હોય છે. અતુલભાઈ, આ સવાલ એ જ ઊભો થાય છે કે આ પ્રકારની ગંભીર બેદરકારી દાખવવી કેટલું યોગ્ય? કારણ કે જો કોઈ ઘટના સર્જાય અને દોડામ દોડી થાય ને પછી બધું તંત્ર જાગે, એસઆઈટીની રચના થાય, તો કોઈ ચબરબંધીને, આ સવાલ સૌથી મોટો છે.
જે રીતના આપણે આ જોઈ રહ્યા છે અત્યારે સર સયાજી જનરલ હોસ્પિટલ મુખ્ય પ્લાન્ટ છે, ફાયરનો મુખ્ય પ્લાન્ટ છે, એનઓસી નથી લીધી, એનઓસી નથી લીધી, અહીંયા કોઈ જાતની કામગીરી કરવામાં આવી નથી. આ ધૂળ ખાઈ રહ્યું છે. આના રૂપિયા કરોડો રૂપિયા પણ Vadodara શહેરની જનતા કે આમ જે ટેક્સ ભરે છે એનાથી જ આ બધી વસ્તુ આવતી હોય છે. પરંતુ એકંદરે મેં જે રીતના કીધું ને કે મને ટકાવારી નથી મળતી ત્યાં સુધી હું કોઈ કામ કરવાનો નથી, મને ટકાવારી જોશે. હવે આ ટકાવારીના ખેલની અંદર જો હોસ્પિટલની અંદર આગ લાગે, લોકો મરી જાય, ભરતું થઈ જાય, ત્યારે આ જ સત્તાધીશો, આ જ રાજકારણીઓ, આ જ મુખ્યમંત્રી, આ જ ગૃહમંત્રી તપાસના આદેશો મૂકશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી વાતો કરશે, જનતાને ગુમરાહ કરશે. પરંતુ આપ છેલ્લા જોઈ શકો છો કેટલાય બનાવો છે. સુરતનો તક્ષશિલા કાંડ, મોરબીનો બ્રિજ કાંડ, Vadodara શહેરના હરણીમાં બોટ કાંડ, ગયા હમણાં બે ત્રણ દિવસ પહેલાં રાજકોટનો બનાવ જુઓ. કમિટીઓ નીમવામાં આવે છે, એસઆઈટી નીમવામાં આવે છે, પરંતુ આ બધા એમના પોતાના જ હોય છે. ધીરે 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 જનતા પણ એટલું નાજુક દિમાગ છે જનતાનું, જનતા પણ ધીરે ધીરે બધી વસ્તુ ભૂલતી જાય છે. તો હવે જનતાએ જાગવું પડશે, બહાર આવવું પડશે. ક્યાં પણ બેદરકારી દેખાતી હોય એને બહાર લાવવી પડશે. હું રાજ્યના મુખ્યમંત્રી સાહેબ સાથે ગૃહમંત્રી સાહેબને કહીશ કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અહીં તો જીવતા જીવ ચમરબંધી પકડાયા છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ આપણા, કે આટલું બધું બંધ છે, આનામાં એસઆઈટીની કોઈ રચના નથી કરવાની, સીધે સીધી એમને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
અતુલભાઈ, સવાલ હજુ એક છે કે અગાઉ પણ ફાયર વિભાગે આ જ બાબતે નોટિસ પણ પાઠવી છે સુપરિન્ટેન્ડન્ટને, એસએસજી હોસ્પિટલને, તો શું આ સુપરિન્ટેન્ડન્ટની સામે કોઈ કાયદેસરની અત્યારે સુધી કાર્યવાહી કેમ નથી થતી? કેમ નાના માણસો આજે આ રાજકોટની ઘટનામાં નાના અધિકારીઓ સંપડાયા છે, કેમ મોટા અધિકારીઓ સામે કાર્યવાહી નથી થતી?
જો ફાયર વિભાગે સુપ્રિન્ટેન્ડન્ટને નોટિસ આપી હોય સર સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને, તેમ છતાં જો સુપ્રિન્ટેન્ડન્ટે ફાયર નોટિસના અવગણના કરી હોય તો આ બધું રાજ્ય સરકારે જોવાનું રહ્યું. કારણ કે ફાયર વિભાગે નોટિસ આપ્યા છતાં પણ આ મશીનો બંધ છે, એનઓસી લીધી નથી, મોટી દુર્ઘટના થાય, આ તો અધિકારીઓ છે છૂટી જાય, નાની નાની માછલીઓ પકડાઈ જાય, મોટા મગરો છૂટી જાય એવી વાત છે. અને આ સુપ્રિન્ટેન્ડન્ટ તો કેટલા વર્ષોથી વિવાદમાં છે, કઈ ને કઈ રીતે વિવાદમાં આવતા હોય છે, પણ હાથ ખંખેરીને પાછા ઊભા થઈ જતા હોય છે.
બિલકુલ.
એમના પર બી મોટા મોટા હાથ છે એવું લાગી રહ્યું છે કે એમને બચાવનારા બી હોય છે. કારણ કે જે ભ્રષ્ટાચારનો રેલો આખા Gujarat માં ચાલી રહ્યો છે વર્ષોથી, ત્રીસ વર્ષથી શાસન છે, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તમને શું મળ્યું? હવે અત્યારે આ બધું બંધ છે, આપણા જ રૂપિયા લાલા છે, છતાં મશીનરી બંધ છે, એનઓસી લીધી નથી.
અને ફાયર વિભાગ કહેવા છતાં પણ નથી લીધી. એટલે આ સુપ્રિન્ટેન્ડન્ટ લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, સ્પષ્ટ થયું છે, થાય છે. કેમ કે જો તમે મને કહો છો કે એનઓસી તો મારે લેવી જોઈએ, હું ના લેવું ને આગ લાગે તો હું મારા પરિવારને ખોઈ બેસીશ. એવી રીતે આટલું મોટું વિભાગ છે, આ સરકારી વિભાગ છે, એ સુપ્રિન્ટેન્ડન્ટને એસી કેબિન આલી છે, લાખો કરોડોનો પગાર આપવામાં આવે છે, ગાડી આપવામાં આવે છે, ફરવા મેળવાનો બધું જ આપવામાં આવે છે. તો આ સુપ્રિન્ટેન્ડન્ટ બેદરકારી છે દાખવી છે, લોકોના જીવ સાથે રમત રમી છે. તો રાજ્યના મુખ્યમંત્રી સાહેબ, રાજ્યના ગૃહમંત્રી સાહેબ ગંભીરમાં ગંભીર નોંધ લઈને આવા સુપ્રિન્ટેન્ડન્ટને જેલ ભેગા કરવા જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
હા, અતુલભાઈ, છેલ્લો સવાલ છે. માની લો કોઈ ભગવાન ન કરે કોઈ ઘટના ઘટે, પણ જો ઘટના ઘટે તો પછી શું? કારણ કે આ જ વસ્તુ બંધ છે, જે મુખ્ય જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાત છે.
જો સર સયાજી હોસ્પિટલમાં આજની તારીખમાં બી ઘટના ઘટે તો ઘણો મોટો આંકડો મરણનો બહાર આવે અને એ બી જીવતા જીવ મરણનો જીવતા જીવ મરણના બહુ મોટા કેસો બહાર આવે, બધા લોકો કેટલાય મરી જાય.
અગાઉ આગ અગાઉ આગ લાગી ચૂકી છે.
અગાઉ પણ જે રીતે બાળકોને વિભાગ છે ત્યાં બે વાર આગ લાગી ચૂકી છે, પરંતુ આ સુપ્રિન્ટેન્ડન્ટ કોઈને કોઈ રીતે બચી જાય છે. અને હાલમાં જે રીતના એનઓસી નથી બહાર આવ્યું છે ત્યારે રાજ્ય સરકારે લાલ આંખ કરવી જોઈએ, આવા સુપ્રિન્ટેન્ડન્ટને ઘર ભેગા કરવા જોઈએ તો જેલ ભેગા કરવા જોઈએ. અને હું તો કહું જેલ ભેગા જ કરવા જોઈએ. લોકોના જીવ સાથે રમવા રમતા હોય, આપણા જ પૈસાથી પગાર લેતા હોય, આપણા પૈસાથી એસો આરામ કરતા હોય, એસી કેબિનમાં બેસી રહેતા હોય, તો આવા જે સુપ્રિન્ટેન્ડન્ટો છે એમને સીધે સીધા જેલમાં ઘાલી દેવાના. નો એફઆઈઆર, નો કેસ, કશું જ નહીં. આ સીધે સીધી દેખાઈ રહ્યું છે. એનઓસી જ નથી લીધી તો લોકોના જીવ સાથે એમને રમવાનો કોઈ અધિકાર છે?
કદાચ હું તમને રોકવા માંગીશ, કદાચ જો આપણી આ વાત, આ ડિબેટ, લાઈવ પ્રસારણ જો આરોગ્ય મંત્રી જોતા હોય તો એમના માટે શું?
આરોગ્ય મંત્રી જો જોતા હોય લાઈવ ડિબેટ કે ગૃહમંત્રી પણ જોતા હોય તો એમણે તાત્કાલિક હમણાં ત્યાંથી જ લેટર બનાવીને એને મોકલી દેવો જોઈએ સુપ્રિન્ટેન્ડન્ટને. સર સયાજી હોસ્પિટલના તાત્કાલિક ડિસમિસ અને સસ્પેન્ડ કરવો જોઈએ, સાથે એફઆઈઆર બી નોંધવી જોઈએ અને જેલ ભેગો કરવો જોઈએ. અને જો આરોગ્ય વિભાગના મંત્રી જોતા જ હોય તો Gujarat માં જેટલી સરકારી હોસ્પિટલો છે આવી બેદરકારી હોય તો તમામ સુપ્રિન્ટેન્ડન્ટ, તમામ ડૉક્ટર જે પણ જવાબદાર હોય એમને ઘાલી દેવા જોઈએ. અને જે તે ટકાવારી ચાલી રહી છે, મુખ્યમંત્રી સાહેબ છો ના પાડતા, ગૃહમંત્રી સાહેબ ના પાડતા, પરંતુ Gujarat માં ત્રીસ વર્ષથી ટકાવારીના કારણે લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. અધિકારી, કોન્ટ્રાક્ટર, રાજકારણીઓ તમામ લોકો એક ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને ભ્રષ્ટાચારનો ભોગ આમ જનતા બની રહી છે. આમ જનતામાં પણ ગરીબ મધ્યમ વર્ગના લોકો બની રહ્યા છે. જે રીતના રાજકોટનો કાંડ જોઈ લો, તક્ષશિલા જોઈ લો, Vadodara શહેર હરણી બોર્ડ કાંડ જોઈ લો, આ બધામાં આપ જોઈશો તો અધિકારી ને કોન્ટ્રાક્ટર આ બધાની કટકીના કારણે લોકોને જીવ ખોવા પડે છે.
તો શું મુખ્યમંત્રી સાહેબ સાવ સીધાને ભોળા છે, પરંતુ આટલું તો નોલેજ હોય ને કે આ ભ્રષ્ટાચારને મારે કઈ રીતે બંધ કરવો. વારંવાર આવી કે Vadodara નો વિકાસ નહીં થયો, ભાઈ નથી થયો તો તમે બધાને જેલમાં ઘાલી દો.
બિલકુલ
વિકાસ કેમ નહીં? તો આટલા વર્ષથી કરોડોની ગ્રાન્ટ રાજ્ય સરકાર આપી રહી છે, કેન્દ્ર સરકાર ગ્રાન્ટ આપી રહી છે, Vadodara શહેરની નાગરિકો વેરો ભરે છે, વિકાસ નથી થયો તો તપાસ કરીને જે પણ જવાબદાર કમિશનર હોય, મેયર હોય, ચેરમેન, બધાને એક સમયે જેલમાં ઘાલી દો. પરંતુ ક્યાંક ને ક્યાંક કડી જે જોડેલી હોય છે, કડીના કારણે મુખ્યમંત્રી સાહેબના પણ હાથ ઢીલા પડતા હોય છે. આજે જ્યારે આટલી ગંભીર બેદરકારી સર સયાજી હોસ્પિટલની બહાર આવી છે ત્યારે મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ તમામે આ સુપ્રિન્ટેન્ડન્ટ સામે પગલાં ભરવા પડશે.
બિલકુલ, ખૂબ મોટી વાત કરી છે અતુલભાઈએ, કારણ કે આ પ્રકારે હું મારા કેમેરામાં ફરી કહીશ કે આ પંપ બતાવે હજુ પણ બંધ હાલતમાં છે. સવાલ આ એ જ પ્રકારે થાય છે કે આવી ગંભીર બેદરકારી દાખવનારા લોકો સામે કડક કાર્યવાહી ક્યારે થશે એ સૌથી મોટો સવાલ છે. ત્યારે આ Vadodara ની આ રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ છે, એસએસજી હોસ્પિટલ ખાતે આવેલી, અને ત્યાં ફાયર noc નથી. સૌથી મોટો સવાલ એ છે કે દર્શક મિત્રો, આ રૂક્ષ્મણી પ્રસૂતિ ગૃહ ખાતે હજારોની સંખ્યામાં બાળકો જન્મ લેતા હોય, નવજાત બાળકો જન્મ લેતા હોય છે, ત્યારે આવી ગંભીર બેદરકારી દાખવવાનું આ જે સવાલ ઊભા થાય છે. આ મારા કેમેરામેનને કહીશ કે આ પંપ બતાવે, આજે જે પંપથી સીધો પાણી, આ ફાયરનું પાણી અહીંથી આ પંપ મારફતે, આ લાઈન મારફતે જ રૂક્ષ્મણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં જઈ રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જે પ્રકારે આ ઘટના રૂક્ષ્મણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં જો કોઈ ઘટના સર્જાય તો જવાબદાર કોણ? કારણ કે એક વખત નથી, બબ્બે વખત ફાયર noc માટેની નોટિસ Vadodara ફાયર વિભાગે એસએસજી હોસ્પિટલને સોંપવામાં આવી છે, પરંતુ ક્યાંય કાર્યવાહી નથી થતી. હવે જવાબદારી કોની, એસએસજી હોસ્પિટલની કે પછી રાજ્ય સરકારની? કારણ કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ અનેક વખત અહીંયા એની મુલાકાત લઈ ગઈ છે કે પંદર દિવસ પહેલા જ આરોગ્ય વિભાગના સચિવ પણ અહીંયા મુલાકાત લીધી હતી, તો શું તેમને આ બાબતની જાણ નહીં હોય? હવે જોવાનું રહ્યું કે એસએસજીના સત્તાધીશો પર કયા પ્રકારની કાર્યવાહી થાય છે. કેમેરામેન કમલેશની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.